નમસ્કાર, મોર્નિંગ વોકમાં હું નિધિ આપની સ્વાગત કરું છું. વિગતવાર સમાચાર પર જો નજર કરીએ તો અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસાની સૌથી મોટી ડોક્ટર રસિકલાલ શાહ સાર્વજનિક હોસ્પિટલનો તમામ સ્ટાફ આજે એક દિવસની હડતાલ પર ઉતરી જતા દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. હોસ્પિટલના તમામ દર્દીઓને રજા આપી દેવાતા તેમની મુશ્કેલીમાં વધારો થયો છે. હોસ્પિટલના 80 કર્મચારીઓને છેલ્લા 5 માસથી પગાર નહીં મળતા શનિવારના રોજ આ કર્મચારીઓ રજા પર ઉતરી ગયા છે, જેથી હોસ્પિટલની સત્તાધીશોએ તાત્કાલિક અસરથી હોસ્પિટલના તમામ દર્દીઓને રજા આપી દીધી છે. 80 કર્મચારીઓને હોસ્પિટલ ટ્રસ્ટ દ્વારા ચૂકવવાના થતા 70 લાખ રૂપિયા પગાર નહીં ચૂકવાતા કારમી મોંઘવારીના જમાનામાં પરિવારનો જીવન નિર્વાહ ચલાવવો અઘરો થઈ ગયો છે. ત્યારે કર્મચારીઓ દ્વારા આ બાબતે જિલ્લા કલેક્ટરને પણ આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી, છતાં પણ કોઈ નિવેડો નહીં આવતા શનિવારથી તમામ કર્મચારીઓ રજા પર ઉતરી જવાનો નિર્ણય લેતા હોસ્પિટલ સત્તાધીશોએ હોસ્પિટલમાં રહેલા ગંભીર 25 દર્દીઓ સહિત 125 દર્દીઓને રજા આપી હોસ્પિટલ ખાલી કરાવી દીધી હતી.
મારા સાસુબા છે તે એકદમ વૃદ્ધ છે, એકદમ વૃદ્ધ છે અને એમની હાલત ગંભીર છે, કારણ કે એ 3 દિવસથી કોઈ પણ પ્રકારે કોઈ ભાનમાં જ નથી, કોમા જેવી સ્થિતિમાં છે. હવે માજીને લઈને મારે અત્યારે ક્યાં જવું, આ પરિસ્થિતિ પેદા થઈ છે.
દવાખાનું આ સરકારી આરોગ્ય કેન્દ્ર હોવાથી અહીંયા એડમિટ કરેલ હતા, તો છતાં દાદાને આરામ ના થવાથી ડોક્ટરોએ રજા આપેલ છે. તો હવે અમે પ્રાઇવેટ દવા કરી શકીએ તેમ નથી.
તો આ વિશે વધુ માહિતી મેળવીશું મારા સંવાદદાતા રાકેશ પટેલ પાસેથી. જી રાકેશ, મોડાસાની જે સાર્વજનિક હોસ્પિટલ છે ત્યાં માસ સીએલ પર કર્મચારી ઉતરી ગયા છે, શું છે વધુ માહિતી?
જી, નિધિ, જણાવી દઉં કે છેલ્લા 5 માસથી સાર્વજનિક દવાખાનામાં જે કર્મચારીઓ કામ કરે છે તેમને પગાર આપવામાં આવ્યો નથી. ત્યારે ટ્રસ્ટીઓને જણાવ્યા અનુસાર સરકારે જે ગ્રાન્ટ ન આપતા તેમને પગાર ચૂકવાયો નથી, પરંતુ આ બધાની વચ્ચે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, છતાં પણ તેમને પગાર આપવામાં આવ્યો ન હતો અને પગારથી વંચિત હોવાના કારણે આજે માસ સીએલ પર ઉતરી ગયા છે.
જી રાકેશ, ક્યાંક ને ક્યાંક દર્દીઓને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
જી, કાલે કુલ બધા જ દર્દીઓને સાર્વજનિક દવાખાનામાંથી રજા આપી દેવામાં આવી હતી અને આજે એ રજા ઉપર ઉતરી ગયા છે, તેને લીધે દર્દીઓને ખૂબ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
જી રાકેશ, સમગ્ર માહિતી બદલ આભાર. તો અરવલ્લીના મોડાસા સાર્વજનિક હોસ્પિટલમાં કર્મચારીઓ આજથી માસ સીએલ પર ઉતર્યા છે. તેમનો પગાર 5 માસથી નથી થયો, જેથી તેઓ માસ સીએલ પર ઉતર્યા છે.